ન્યાયશાસ્ત્રી, રાજકારણી, અર્થશાસ્ત્રી અને સમાજ સુધારક આંબેડકરને ભારતીય બંધારણના આર્કિટેક્ટ પણ કહેવામાં આવે છે. આંબેડકર દેશના એવા નેતાઓમાં જાણીતા છે જેમણે ભારતીય રાજકારણને એક નવો આયામ આપ્યો. આ બધા ઉપરાંત આંબેડકરે કેન્દ્રીય બેંક એટલે કે ભારતીય રિઝર્વ બેંકની રચનામાં પણ યોગદાન આપ્યું છે. દેશના શ્રમ કાયદામાં પણ ઘણા મહત્વપૂર્ણ ફેરફારો પણ આંબેડકરના કારણે શક્ય બન્યા હતા. આવો જાણીએ તેમની બંધારણ વિશેની વાતો. ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસમાં ભારતને સ્વતંત્રતા મળ્યા પછી પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ આઝાદ ભારતની પહેલી સરકારની કેન્દ્રમાં રચના થઈ હતી. તેમાં મહાત્મા ગાંધીના આગ્રહને કારણે ડોક્ટર ભીમરાવ આંબેડકરનો પણ સમાવેશ કરાયો હતો અને તેમને કાયદા ખાતું સોંપવામાં આવ્યું હતું. તેની સાથે જ સ્વતંત્ર ભારત માટે રાજ્ય બંધારણનો જે મુસદ્દો બંધારણ સમિતિ દ્વારા ઘડવામાં આવી રહ્યો હતો તે મુસદ્દા સમિતિના ચેરમેન પદે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વરણી કરાઈ હતી. આ પદની રૂએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ઝીણવટ અને કુશળતાથી જે કાર્ય કર્યું હતું તે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી અંકિત થઈ ગયું છે અને એટલા માટે જ તેમને ભારતના બંધારણના ઘડવૈયા અને આધુનિક મનુ તરીકે ઓળખવામાં આવે છે. સંવિધાન બનાવતી વખતે વૈદિક, શૈવ, શીખ, જૈન તથા બૌદ્ધ બધામાંથી હિન્દુ કોણ છે તેવા પ્રશ્નો ઉઠ્યા હતા. તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જવાબ આપ્યો હતો કે દેશમાં જન્મ લેનાર બધાને કાયદાની દ્રષ્ટિએ હિન્દુ માનવામાં આવે અને બધા પર એક જ કાયદો લાગુ કરવામાં આવે. જો કે સમય જતાં હિન્દુ કોડ બિલ બન્યું અને બધા હિન્દુઓને તેમાં સામેલ કરવામાં આવ્યા. આંબેડકરે હરિજન શબ્દનો વિરોધ કર્યો હતો, જેનો અનુસૂચિત જાતિમાં સમાવેશ કરવા તેમણે કહ્યું હતું. કેટલાક કારણોસર હિન્દુમાંથી બહાર થઈ ગયેલા આ સમાજની ઘર વાપસી કરાવી હતી. કેટલાક કારણોસર હિન્દુમાંથી બહાર થઈ ગયેલા સમાજની ઘર વાપસી કરાવી હતી. અંગ્રેજોએ દલિતોને ઈસાઈ ધર્મ અંગીકાર કરાવ્યો હતો, તેમને આંબેડકરે ઘર વાપસી કરાવી હતી. આંબેડકરે પોતાના સહધર્મીઓમાં રાષ્ટ્રવાદ માટે જુવાળ જગાવી હતી. ડોક્ટર આંબેડકર ઇસ્લામ તથા ખ્રિસ્તી ધર્મને દલિતો માટે યોગ્ય માનતા ન હતા.
આમ બાબા સાહેબ આંબેડકરે લઘુમતીઓના અધિકારોને લગતા સંબંધિત લેખો પર ચર્ચા દરમિયાન પોતાના દ્રષ્ટિકોણ સૌની સામે મૂક્યા હતા. મુસદ્દા સમિતિના પ્રમુખ તરીકે બાબા સાહેબે લેખોમાં ઘણી સમિતિઓની તમામ દરખાસ્તો તૈયાર કરી હતી. બંધારણની સંપાદકીય જવાબદારી પણ તેમણે જ લીધી હતી. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યા બાદ ડોક્ટર આંબેડકર દિલ્હી વિધાનસભા નજીક સિરોહી મહારાજના ઘરમાં રહેતા હતા, જ્યાં છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં તેમનું મૃત્યુ થયું હતું. તેમનું સમાધિ સ્થળ ચૈત્યભૂમિ મુંબઈમાં આવેલું છે. મહત્વનું છે કે ભીમરાવ આંબેડકરની સ્મૃતિમાં સો કરોડના ખર્ચે ડોક્ટર આંબેડકર રાષ્ટ્રીય સ્મારકનું ઉદ્ઘાટન બે હજાર અઢારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. આ સ્મારકને બંધારણનું પ્રતીક એવા પુસ્તકનો આકાર આપવામાં આવ્યો છે.